આવી ગયા છે તો જે કૃષ્ણની નગરી, જે જુનાગઢ જેવી ધરતી પર બનેલી આ movie.
Please welcome on stage Mister Karan Joshi, Riva Raj, Shihar Goswami and Ankit Satya.
હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ.
એને કે દ્વારકાધીશ કેવા હોય જ્યારે માણસ રૂપે આવે, તો એવો મને એક લાવો મળ્યો છે. અને લોકો મને પૂછે છે કે તમે કૃષ્ણને કઈ રીતે બતાવ્યા? મેં કીધું, મેં કૃષ્ણને નથી બતાવ્યા, કૃષ્ણએ મને કીધું કે તું મને બતાવ.
ભગવાન શ્રી કૃષ્ણ નીચે આવ્યા છે એમના એક ભક્તને મળવા મિત્રના સ્વરૂપે, તો ભગવાન જ્યારે એના ભક્તને મળે તો શું વાત કરે, એ આ ફિલ્મમાં છે.
હૈયામાં પ્રેમ હઠ મેલી કે રૂડી કાનાની માયા.
કૃષ્ણ આપણી સાથે મિત્રતામાં વાત કરે તો કેવી રીતે વાત કરે? હવે કદાચ અ, કે ને કે આજે બધાને ક્યાંક ને ક્યાંક પ્રશ્ન હોય છે, ઘણા પ્રશ્નો એવા હોય છે જે આપણા મિત્રને પણ નથી કહી શકતા.
કૃષ્ણ રાધે રાધે, રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ રાધે રાધે.